નવસારીથી કે જ્યાં પટેલ પરિવારનો એકનો એક દીકરો મ્યાનમારમાં ફસાયો છે. ઊંચા પગારની લાલચમાં પ્રિન્સ પટેલ સાયબર રેકેટનો ભોગ બન્યો. ડેટા એન્ટ્રીની નોકરીના બહાને સાયબર ક્રાઇમ નેટવર્કમાં તે ધકેલાયો છે. ઓનલાઈન પરીક્ષા આપીને વિદેશ ગયેલા દસ ભારતીય યુવાનો હાલ મ્યાનમારમાં ફસાયા છે. એજન્ટોએ નોકરીના નામે મોટી છેતરપિંડી આચરી. માતા પિતાનો એકનો એક લાડકવાયો વિદેશમાં ફસાતા નવસારીમાં પરિવારની ચિંતા વધી છે. હાલ પ્રિન્સ સહિતના યુવાનોએ મ્યાનમારમાં એક એનજીઓના સેફ હાઉસમાં આશરો લીધો. લાચાર પરિવારની સરકારને આજીજી. વિદેશ મંત્રાલય દ્વારા તાત્કાલિક હસ્તક્ષેપ કરવાની માંગ ઉઠી છે. ત્યારે પિતાએ કહ્યું છે કે દીકરાને વહેલી તકે પાછો લાવો એવી પ્રાર્થના.
ઘરે તો હું નાનો માણસ છું, નોકરી કરું છું, હીરામાં કામ કરું. મારા ઘરના જોબમાં નોકરી કરે, કંપનીમાં જાય, નાના એ નાની કંપનીમાં પગાર ધોરણ ઓછો હોય છે.
હમ.
ગુજરાત એવી રીતના અમે ચલાવતા છીએ. એટલે છોકરાને એમ કે આ બહાર જાવી કે બે પૈસા મળે, એ લોકોને થોડી ખબર કે આવી રીતના ફસાવાના ધંધા કર્યા લોકો.
હમ.
એટલે ત્યાં નોકરી વધારે કલાક કરાવે, ધોરણ વધારે આપે, પગાર ધોરણ ઓછું આપે, અને છોકરાઓ કંટાળી ગયા ખાવામાં. એટલે આ લોકો કે અમારે જવું એવું, એટલે આ લોકોને મોકલી આપે.
હવે શું માંગ છે તમારી?
મારી માંગ છે કે જલ્દી છોકરો ઘરે આવી જાય મારો.